છે.
આપણે
બારસો થાય.
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને, બરોબર.
ભાવ કેમ તો અમે ભાવ કેમ હાલ ઉતારવાના?
તેરસો કે ચૌદસો રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તને ક્યાં તો મેં બહુ
ચૌદસો બાર તો કપાસ ગયો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ
ક્વોલિટી વેરિએશન કહું,
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
છે. પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે.
હમ
કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ ને પાછું તમતાર.
વ્યવસ્થિત ભાવ.
અરે ભરી દો પાછો, ભરી દો. હાલો, આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખ એમ નહીં તો પણ ના છોડો કઈ ના, તમે આખું બંધ કરીને કપા રાખો છો
અરે આંખું બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના.
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ આ કપા પેલા
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને
નો એમ કોઈ
હાલો હાલો, વાંધો ને, હાલો હવે
જોઈ લેવાનો હોય. શું ભાઈ?
કોઈ નો જોવે, બસ લેતો જાઓ પાછું તમે.
હા હા, ભરી દો પાછો. હાલો.
પાછો ન ભરાય, પડ્યો એ રે. આ અંદર રહ્યો ને પણ ન દેવો તો રેવા
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા. ઈ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો.
ઉતારવાના.
હાલો, નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
નથી સમજાય. એ તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જ્યાં
તો પછી કિલો કપા.
કોઈ વાંધો નહીં, આપણે પણ.
કોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે.